નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ પાદરા તાલુકાનુ દપકા ગામે વેરાઈ માતાના મંદિર પાસે ગણેશ પંડાલ બાંધતા પંદર યુવાનોને કરંટ લાગ્યો. કરંટ લાગતા ઘટના સ્થળ પર એક યુવાનનું મોત થયું, જ્યારે અન્ય ચૌદ યુવાનોને ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા. પ્રકાશભાઈ ડાયાભાઈ જાદવ ઉર્ફે સચિન જાદવ આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. લોખંડની એંગલ પંડાલ પરથી પસાર થતા હાઈ ટેન્શન લાઇનને અડી જતા ઘટના બની ઘટના બની સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો. રિપોર્ટ જિગ્નેશ મિસ્ત્રી, અલ્પેશ જાદવ, પાદરા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
ગઈકાલે રાત્રે સાડા અગિયારની આજુબાજુમાં ત્રણ તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે ટાઈમે તે સમયે પંડાલના બીમ અગિયાર કેવીના વાયર સાથે અટેચ થતાં પંદરથી વધુ યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી. દપકા, તાલુકો પાદરા.